સુરતમાં અસામાજિક તત્વોનો આતંક વારંવાર સામે આવે છે, ત્યારે સુરતના ભેસ્તાન સિદ્ધાર્થનગરમાં રાત્રિના સમયે અજાણ્યાઓએ વાહનમાં આગ લગાડી દેતા સ્થાનિકોમાં ડરનો માહોલ જોવા મળ્યો હતો. ભેસ્તાન વિસ્તારમાં આવેલા સિદ્ધાર્થનગરમાં રાત્રિના સમયે ટુ વ્હીલર ગાડીમાં અજાણ્યા શખ્સોએ આગ લગાવી દેતા લોકોએ ભયનો માહોલ અનુભવ્યો છે. ઘટનાને અંજામ આપી અજાણ્યા શખ્સ ફરાર થઈ ગયા હતા, તો ગાડી માલિકે ઘટના અંગે તરત જ પોલીસને જાણ કરી. જાણ થતાં જ પોલીસે ઘટના સ્થળે પહોંચી આગળની કાર્યવાહી હાથ ધરી. પોલીસે પ્રાથમિક તપાસ શરૂ કરી અને આખી ઘટના પાછળ કોણ જવાબદાર છે તે શોધવા માટે સીસીટીવી સહિતના પુરાવા ખંગાળવાની કાર્યવાહી શરૂ કરી છે. સ્થાનિક રહેવાસીઓમાં ચર્ચા ચાલી રહી છે કે રાત્રિના સમયે આવી ઘટનાઓ બનતા લોકોમાં મનમાં ભય માહોલ સર્જાયો છે. પોલીસે હાલ આ બનાવને ગંભીરતાથી લઈ અજાણ્યા શખ્સ વિરુદ્ધ પ્રયાસ તેજ કર્યા છે. Bureau report, S9 news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.